બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના 17 ગામોના તળાવને ડીંડરોલ મુક્તેશ્વર યોજનામાં સમાવેશ કરીને પાણીથી ભરવાની માંગ સાથે આજે વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સાથે 17 ગામોના ખેડૂતોએ પાલનપુર કલેક્ટર કચેરી પહોંચીને નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના 17 ગામોના તળાવોને ડીંડરોલ મુક્તેશ્વર યોજનામાં સમાવેશ કરીને પાણીથી ભરવાની માંગ સાથે આજે વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સાથે 17 ગામોના ખેડૂતોએ પાલનપુર કલેક્ટર કચેરી પહોંચી નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો તેની માંગ નહીં સ્વીકારાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરાશે. બનાસકાંઠા જિલ્લાનો વડગામ તાલુકો મુખ્યત્વે ખેતી અને પશુપાલન ઉપર આધારિત છે, તો આ વિસ્તારમાં સિંચાઈમાં પાણી માટેની કોઈ મોટી વ્યવસ્થા ન હોવાને કારણે આ વિસ્તાર હંમેશા સિંચાઈના પાણીની તંગી ભોગવી રહ્યો છે. હાલમાં વડગામ વિસ્તારમાં ડીંડરોલ મુક્તેશ્વર યોજના અંતર્ગત નર્મદાની કેનાલનું કામ ચાલી રહ્યું છે. પ્રોજેક્ટની જોગવાઈ મુજબ તેમજ સિંચાઈ વિભાગની ગાઈડલાઈન મુજબ જે ગામોમાંથી આ નર્મદાની કેનાલ નીકળી હતી એ ગામોની 3 કિલોમીટરની ત્રિજ્યામાં આવતા તમામ તળાવ ભરવાના છે, પરંતુ તંત્રની બેદરકારીને કારણે અને ડીઆઈએલઆર વિભાગ દ્વારા અગાઉના વર્ષોમાં કરવામાં આવેલ ખોટી માપણીને કારણે છેલ્લા ગામોના તળાવ નીમ થયેલા નથી અને કેટલાક તળાવો નીમ કરવાની માંગ કરતી ગ્રામજનો અને પંચાયતની અરજીઓ પડતર છે અને કેટલાક તળાવ અગાઉના વર્ષોમાં તળાવ તરીકે રેકોર્ડ ઉપર હતા તે હવે રીસર્વેની ભૂલોના કારણે તળાવ તરીકે દર્શાવેલા નથી. આ ઉપરાંત કેટલાક તળાવો ગૌચર હેડે દર્શાવેલ છે. પરિસ્થિતિને કારણે 17 જેટલા ગામોના તળાવ પ્રોજેક્ટમાં સામેલ પામેલ નથી, જેને લઈને ખેડૂતો માંગ કરી રહ્યા છે. આ ગામોના 17 તળાવોનો પણ ડીંડરોલ મુક્તેશ્વર યોજનામાં સમાવેશ કરી ભરવામાં આવે, જેથી આ ગામના ભૂગર્ભ જળ ઊંચા આવે. અને ઉલ્લેખનીય છે કે વડગામ પંથકમાં કેટલાક ગામોમાં પાણીના તળ 1400 ફૂટ સુધી ઊંડા ગયા છે અને આ સંજોગોમાં આ ધારદાર વિસ્તાર ફરી સમૃદ્ધ બને તે માટે પાણીના તળ ઊંચા આવે એ અત્યંત જરૂરી છે અને તે માટે 17 તળાવ ભરવા માટેના તળાવોને નીમ કરવા માટે ડીઆઈએલઆર દ્વારા માપણી નકશામાં થયેલ ભૂલો સુધારવા માટે અનેકવાર ખેડૂતોએ રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં આજે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સાથે 17 ગામોના ખેડૂતો પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપીને માહી રજોસણા, તેનીવાડા, છાપી, પસવાદળ, ફતેગઢ, એદ્રાણા, બાવલચુડી, વરસડા, વેંસા, નાવીસણા, ગીડાસણ, રૂપાલ, મેમદપુર, પાંચડા, ઉમરેજા, ચેક ડેમ, મેપડા ગામોના તળાવમાં પાણી નાખવાની માંગ સાથે રજૂઆત કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગ નહીં સ્વીકારાય તો આગામી સમયમાં ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે.
બેચરજી વાઘેલા છે. હું પસવાદળનો વતની છું. અમારા એરિયામાં પાણી લગભગ 1000 ફૂટ ઊંડા ગયા છે. મેં હમણાં 2 વર્ષ પહેલાં એક બોર બનાવ્યો હતો. અત્યારે એક 8 કલાકના પાવરમાં એક મણવાભય જમીન પીતી નથી. એનું બિલ હું હાઈટની મોટર છે સતો અને 20 ફુવારા ઉપડતા નથી. આવી પરિસ્થિતિ મારા એકલાની નથી, આખા તાલુકાના ખેડૂતોની પરિસ્થિતિ છે. એના માટે અમે લગભગ 20 વર્ષથી આ બધા તળાવો, એક બરાસળ ફતેગઢનું ભરવા માટે, અમારું જેહરની તળાવ ભરે અને બીજો તળાવ ભરવા માટે આ લોકો વચનો જ્યારે આપતા હોય છે, પરંતુ પરિપૂર્ણ આજ સુધી થયું નથી. એટલે હમણાં ખેડૂતોને ઘણી જ આર્થિક રીતે આજ મોટો ફટકો છે. અત્યારે પશુપાલન ધંધો કરવો હોય તો અમારે ઢોરોને પાવા હોય તો ટેન્કરોથી પાણી લાવીને અમે પાણી પાઈએ છીએ. આવી પરિસ્થિતિમાં જો હોય તો અમારે સ્થળાંતર કરવું પડશે. સરકારે આ બાબતે વિચારવું પડશે, ન કે જો આ ભૂખ્યાજનોનો જો અગ્નિ જાગશે તો સરકારનું સત્યાનાશ વાળશે. હું તો વિનંતી કરું છું કે આજ સુધી અમે જે આવેદનપત્ર આપ્યો છે એ તમામ તળાવો ભરાવા જોઈએ. અમારા ખુદના સ્થળ ઉપર, જો હું બોલતો હોઉં જૂઠું તો મારા ખુદ સ્થળ ઉપર આવીને તપાસ કરી શકો છો. માટે દરેક ખેડૂતોનો પ્રશ્ન છે, આનો તાત્કાલિક નિવારણ કરવું જોઈએ. બીજી બાબતમાં જેહર તળાવમાં બાબતમાં મોટા મોટું અમારા ગામમાં તળાવ હતું, એમાં અમે રજૂઆત કરવા ગયા કે તમારું તળાવ નીમ થયેલું નથી એટલે ભરવામાં નહીં આવે.
હું ફતેગઢ ગામનો વતની છું. અમારા ગામમાં ઐતિહાસિક તળાવ આજથી વર્ષો પુરાણું બરાસર તળાવ નામનું તળાવ છે. એ મોટામાં મોટું, આખા જિલ્લામાં મોટામાં મોટું 60 એકરનું તળાવ છે, જેને ભરવા માટેની આખી ફાઇલ અમે બરાસર તળાવમાં જ પાણી નાખવું અને એ તળાવમાં જો પાણી આવે તો આજુબાજુના 25-30 ગામોનો ફાયદો થાય એવું છે. અને ભવિષ્યમાં પણ આ તળાવનો સિંચાઈ કરીને મોટી યોજના બનાવવામાં આવે તો પણ લોકોને ફાયદો થાય એમ છે. અને આ તળાવ ભરવા માટે છેલ્લા 20-25 વર્ષથી અમે મહેનત કરી રહ્યા છે, પણ છતાંય આખી ફાઇલ બરાસર તળાવની જ બનાવી હતી, પણ એ બરાસર તળાવનું નામ નિશાન નથી રહ્યું. અને મોતી તળાવ નામનું એક નાનકડું તળાવ હતું, એમાં પાણી નાખવાની પાઇપલાઇન પણ લાવી દીધી. ત્યારે અમને ખબર જ પડી કે આ બરાસર તળાવમાં પાણી નથી આવવાનું. અને ત્યારે અમે સાહેબ જિજ્ઞેશભાઈ મેવાણીને રજૂઆત કરી કે ભાઈ, અમારા બરાસર તળાવમાં પાણી કેમ આવતું નથી? આપણી ફાઇલ તો આપણે એ માટે જ બનાવી હતી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા આ બરાસળમાં વહેલામાં વહેલે તકે પાણી નાખવામાં આવે અને એને ઊંડું કરવામાં પણ આવે. જો ઊંડું કરવામાં આવે તો એની રિચાર્જ થઈ શકે અને એટલા માટે ઊંડું કરવાનું અને પાણી નાખવાનું બે કામો અમારા ફતેગઢ ગામ મુકામે થાય એવી અમારી નમ્ર વિનંતી છે. યથાસ્તુ.